પ્રતિષ્ઠા યોજાઈ હતી, જેના ભાગરૂપે એક દિવસ પહેલા નવાપુરા ગામ ખાતે ભવ્ય નગરયાત્રા યોજવામાં આવી, જેમાં ગામના રહીશો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ હરિધામ સોખડાની સ્વામી ત્યાગવલ્લભ સ્વામીજી પણ આ નગરયાત્રામાં જોડાયા અને તમામ લોકોને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાવા માટે આમંત્રણ આપ્યું હતું. ત્યારે આજે ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નવાપુરા ગામ ખાતે એક અલૌકિક વાતાવરણ સર્જાયું હતું, જે અંતર્ગત મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. હરિભક્તોએ આરતી પણ કરી હતી અને સાથે જ મોટા ડોમમાં એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સભાખંડ ખાતે મોટી સંખ્યામાં હરિભક્તો જોવા મળ્યા હતા અને નવાપુરા ગામ ખાતે આવેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સૌ કોઈએ મન મૂકી ભક્તિ કરી હતી.
ભગવાન શ્રી સ્વામિનારાયણની દિવ્ય પરંપરા અનુસાર આજે નવાપુરા ગામની અંદર શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરની અંદર ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના આધ્યાત્મિક અનુગામી એવા પ્રગટ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના હસ્તે વેદોક્ત વિધિથી યજ્ઞ કરાઈ, નગરયાત્રા કરી અને અહીંયા અદ્ભુત પૂજન અર્ચન અને પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ કરવામાં આવી છે. સૌ સંતો, માવતર સમાન વડીલ હરિભક્તો સૌની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજે સંકલ્પ સાથે કે સંબંધમાં આવેલા તમામ ભક્તોનું દેહ પણ મંદિર બને અને એ પરિવાર સાથે રહે છે, એ પરિવાર પણ આવું મંદિર બની રહે. મંદિર એટલે જ્યાં શાંતિ, સુખ અને આનંદની અનુભૂતિ થાય. મંદિર એટલે જ્યાં રાગ, દ્વેષ, કંકાસની પૂર્ણાહુતિ થાય. મંદિર એટલે જ્યાં સમસુરત ભાવ અને એકતાથી હૈયામાં ટાળક ટાળક થાય. મંદિર એટલે જ્યાં આદિ વ્યાધિ અને ઉપાધિની પૂર્ણાહુતિ થાય. એવું અદ્ભુત દિવ્ય શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર નવાપુરા ગામના ભક્તો અને ગામ સમસ્તની આત્મીયતાના ફળ સ્વરૂપે આજે અહીંયા સાકારિત થયું છે અને એમાં ભગવાનના દિવ્ય વિગ્રહો બિરાજમાન છે. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ કહેતા ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ગુણાતીતાનંદ સ્વામીજી તેમજ રાધા કૃષ્ણ દેવ વિરાજમાન છે. ગુરુ પરંપરામાં ગુરુહરિ શાસ્ત્રીજી મહારાજ અને ગુરુહરિ યોગીજી મહારાજને પણ અહીંયા બિરાજમાન કરવામાં આવ્યા છે.
ત્યારે સર્વે ભક્તોના જીવન સુખમય બની રહે તેમજ દેશભરમાં શાંતિ પ્રસ્થાપિત થાય તેવા તમામે આશીર્વાદ આપ્યા હતા. તેમજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં નવાપુરા ખાતે હરિભક્તોમાં આનંદ ઉલ્લાસ જોવા મળ્યો હતો.
જે ભક્તો અહીંયા નથી પહોંચી શક્યા એ ભક્તોને પણ ભગવાન સર્વ પ્રકારે સુખ્યા કરે એવી આજના મંગલકારી શુભ દિવસે પ્રાર્થના કરીએ છીએ. GTPLના માધ્યમથી સૌ દર્શકોને પણ આશીર્વાદ પ્રાપ્ત થાય અને એના સંચાલકો, આયોજકો તેમજ આપ સૌને પણ તમામને એ અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થાય અને સૌ તન, મન, ધન અને આત્માથી સુખ્યા સુખ્યા થાવ એ જ આજના મંગલ દિવસે પ્રભુચરણે, ગુરુ હરિચરણે અંતરની પ્રાર્થના સાથે સૌને ધન્યવાદ. જય સ્વામિનારાયણ.
મને જે પરમ સૌભાગ્ય મળ્યું છે, રામ જન્મભૂમિ અયોધ્યાની અંદર જે રામલલ્લા ગાદી બિરાજમાન થયા છે, એની અંદર જે અભિજીત નામનું સૂક્ષ્મ મુહૂર્ત પ્રદાન કરવામાં આવ્યું છે, એની અંદર એક અભિન્ન ભાગરૂપે, એક કમિટીના મેમ્બર રૂપે મને જવાનું, મળવાનું અને પ્રદાન કરવાનું એક પરમ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એ મારા જીવનની બહુ એક અમૂલ્ય ક્ષણ રહી છે અને હું પણ તે સમયે ત્યાં અયોધ્યામાં હાજર હતો અને એ ઉર્જાનો, એ ક્ષણનો આનંદ અનુભવવાનો એક અલગ અવસર બી પ્રાપ્ત થયો છે. આજે પૂજ્ય મહારાજના હુકમથી અહીંયા આવવાનો એક અવસર પ્રાપ્ત થયો, આ ક્ષણને માણવાનું એક સૌભાગ્ય પ્રાપ્ત થયું. જે સરસ મુહૂર્તે સરસ ભાવોલ્લાસ સાથે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થઈ તે દેખીને ખૂબ જ આનંદ થયો. બસ મનમાં એ જ ભાવના છે કે આવી રીતે સામ્રાજ્ય હજી વૃદ્ધિને પામે, લોકો જોડાય અને પુરુષમાંથી પુરુષોત્તમ અને આત્મામાંથી પરમાત્માના પ્રયાણ ઉપર આગળ વધે, તે જ મનમાંથી અભિલાષા છે.
સ્વામિનારાયણ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુહૂર્ત શાસ્ત્રજ્ઞ વિશ્વ વોરા પણ હાજર રહ્યા હતા. ઉપરાંત અન્ય સાધુ સંતો તેમજ ઉદ્યોગપતિઓ હાજર હતા. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર રહીને એક આનંદની લાગણી અનુભવી હતી અને ચારે દિશામાં સુખ શાંતિ પ્રસરે તેવી પ્રાર્થના કરી હતી. Brijesh Dave, Nirman news, Amdavad. મહેસાણામાં રૂપિયા 20 કરોડના ખર્ચે તૈયાર થયેલું સરદાર પટેલ સ્ટેડિયમ વિવાદમાં સપડાયું છે. આ સ્ટેડિયમમાં લાઇટિંગ અને સાઉન્ડના કોન્ટ્રાક્ટ દ્વારા